શ્રી ઓધવરામ ભગવાનના 136મા પ્રાગટ્ય ઉત્સવને અંજારમાં ભવ્ય શોભાયાત્રા અને બાઇક રેલીનું આયોજન કરાયું. 5 એપ્રિલ 2025ના રોજ શ્રી ઓધવરામ ભગવાનના 136મા પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે અંજાર શહેરમાં ભવ્ય શોભાયાત્રા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે કચ્છી ભાનુશાલી મહાજન અને મહિલા મંડળ અંજારના સંયુક્ત ઉપક્રમે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. શોભાયાત્રાનો આરંભ હરિઓમ મઢી પાવન સ્થળેથી થયો હતો જ્યાં પૂજ્ય વસુબેન માતાજીના પાવન હસ્તે આરતી અને રથનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાન ઓધવરામજીનો રથયાત્રા સ્વરૂપે શહેરભરમાં ફેરવાયું અને ભક્તોએ ભાવપૂર્વક દર્શન કર્યા હતા. આદિપુર ભાનુશાલી મહાજન મંડળથી શરૂ થયેલી બાઇક રેલી તથા રથયાત્રા અંજાર પધારતા અંજાર ભાનુશાલી મહાજન દ્વારા ભવ્ય સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. સમગ્ર યાત્રા દરમિયાન ભક્તિમય વાતાવરણ સર્જાયું જેમાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રા બાદ આદિપુરની બાઇક રેલી જખૌ ખાતે રામનવમી ઉત્સવ માટે રવાના થઈ હતી. ખાસ ઉલ્લેખનીય છે કે જખૌ ખાતે શ્રી ઓધવરામ ભગવાનનું ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે અને તેની ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તારીખ 28, 29 અને 30 એપ્રિલે મહારાસ, સંતવાણી, શિવશક્તિ યજ્ઞ, સમૂહ લગ્ન જેવા ભવ્ય આયોજનો થવાના છે. આ પ્રસંગે સૌ ઓધવ ભક્તોને હાર્દિક પધારણા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
જય જય ઓધવરામ, જય જય બાલરામ, જય જય હિંગલાજ માત કી, જય જય જ્ઞાતિ ગંગા કી. શ્રી ઓધવરામ ભગવાન જો 136મો પ્રાગટ્ય ઉત્સવ અંજાર ભાનુશાલી મહાજન દ્વારા દર વખતે ઉજવે में અચે થો. અहिड़ी रीते हिन भेरे पण શોભાયાત્રા, રવાડી, બાઇક રેલી જો આયોજન અંજાર શહેર में વંદો, અંજાર શહેર में ફરંદો અને હરિઓમ મઢી તે એની જો આરતી પૂજન કરી અને રથયાત્રા જો સમાપન થીંદો. ઓધવરામ અસાંજી શાન આહે, ઓધવરામ અસાંજી આન આહે, ઓધવરામ અસાંજી પહેચાન આહે. બોલો શ્રી ઓધવરામ ભગવાન કી જય. અને હી એપ્રિલ 28, 29 અને 30 2025, 28, 29, 30 2025 એપ્રિલ में સારે में સારો ભવ્યતા ભવ્ય જખૌ में ઓધવરામ બાપા જો મંદિર બન્યો આહે, એન જો પાટોત્સવ મૂર્તિ પ્રતિષ્ઠા આહે. મણી खे ભાવ ભવ્ય હાર્દિક આમંત્રણ અને ભવ્યતા ભવ્ય કાર્યક્રમ में મણે ધર્મપ્રેમી ભાઈ खे અચે લાય હાર્દિક નિમંત્રણ.
હરિઓમ, જય ઓધવરામ. શ્રી ઓધવરામ ભગવાનનું 136મું પ્રાગટ્ય દિવસ અંજાર ભાનુશાલી મહાજન અને અંજાર મહિલા મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. હર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે બાઇક રેલી ગાયત્રી ચાર રસ્તાથી પ્રસ્થાન કરશે અને હરિઓમ મઢી સુધી જશે. બહુ ખુશી થાય છે કે બાપાનો જય જયકાર હર જગ્યાએ થાય જ છે અને ટૂંક સમયમાં અમારા બાપા ઓધવરામનું જખૌ, જે એમની જન્મભૂમિ છે, ત્યાં અમારું ભવ્ય કાર્યક્રમ થવાવાળું છે. તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના 24 કલાકની સંતવાણી છે અને 55 અમારા સમૂહ લગ્ન છે. સાથે સાથે અમારા બાપા પણ રાજમહેલમાં જશે અને ભવ્ય પ્રોગ્રામ થવા જઈ રહ્યું છે અને અમારી 11,000 બહેનો મહારાસ રમશે. તો ખરેખર આ પ્રોગ્રામમાં 18 વર્ણના લોકો ત્યાં આવશે, તેમને નિમંત્રણ પાઠવ્યું છે. હરિઓમ, જય ઓધવરામ.
ખાસ કરીને અંજાર શહેરની અંદર જે અહીંયાથી જે શોભાયાત્રા કાઢવામાં આવે છે, એ કેટલા વર્ષોથી કાઢવામાં આવે છે અને કયા સમય?
આ લગભગ આ અંજારમાં અમારે 16થી 17 વર્ષ થઈ ગયા આ રેલી શોભાયાત્રા કાઢવામાં આવે છે. અમે હર વર્ષે કાંઈક વિશેષ કરીએ છીએ. અંજાર મહિલા મંડળ અને અંજાર મહાજન અમે કંઈક વિશેષ કરવા ઈચ્છીએ છીએ અમારા બાપાનું પ્રચાર કરવા માટે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.